નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેતી અને ખેતીની વાતો અવારનવાર આ પ્લેટફોર્મ ઉપરથી આપણે કરીએ છીએ અને ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રતિભાવ પણ ખૂબ સારા આવી રહ્યા છે. મને લાગે છે કે આવતા દિવસોમાં આને આ ગતિથી આવતા દિવસોની અંદર ખેતીમાં સમૃદ્ધિ આવે અને ખેતી આપણી નફાકારક બને એના માટેના આપણે સૌ સાથે મળીને પ્રયત્નો શરૂ રાખશું. મિત્રો, અવારનવાર અલગ અલગ મુદ્દાની વાત કરતા હોય છે અને ઘણા બધા ખેડૂત મિત્રોના પોતે જે વાવેલા પાકના પ્રશ્નો મને આવતા હોય છે. તો એવો જ એક પ્રશ્ન અત્યારે ડુંગળીનો ખાસ કરીને છે. આમ જોઈએ તો ડુંગળીની થોડાક સમય પહેલાંની તેજી અને આપણા ખાસ કરીને ગુજરાત રાજ્યમાં થયેલા મોટા પાયે વાવેતર, એટલે એ બતાવે છે કે ડુંગળીના આવતા દિવસોની અંદર ડુંગળીનો પાક આપણા માટે અગત્યનો પાક છે. રોજિંદા જીવનમાં પણ એનું ખૂબ મહત્વ છે. શાકભાજીનો પાક છે. આમ તો આ પાકને જુગાર જેવો પાક કહેવાય. જો ભાવ આવે અને સારું ઉત્પાદન મળે તો પૈસાવાળા કરી દે, અને જો ભાવ ઓછા આવે અથવા એની અંદર નુકસાની જાય તો આની અંદર મૂળગા પણ ન થાય. તો એવો જ એની અંદર સળગતો પ્રશ્ન જે હવે આવશે, જે ડુંગળીનું જ્યાં બીનું વાવેતર થયું, રોપની વાવેતર કરવામાં આવી અથવા કાંજીની જે ડુંગળી ત્રણ પદ્ધતિથી વાવેતર કરવામાં આવી, એની અંદર એક સમસ્યા આવવાની શક્યતાઓ છે અને સમસ્યાનું પૂર આવે પહેલાં પાળ બાંધવાની છે. અગાઉ પણ મેં આની વાત કરી છે, હજી આજે પણ કહું છું કે આ સમસ્યા ગંભીર રીતે સ્વરૂપ ધારણ કરે એ પહેલાં જ આપણે એને અટકાવી દઈએ. અને એ સમસ્યા છે બાફિયો. આમ તો આ એક લોકલ વર્ડ છે. બાફી એટલે કોઈ બટેટાને કુકરમાં નાખીને બફાઈ જાય, પોસું પડી જાય અને વાસ આવે, એ રીતના ડુંગળીનો ગાંઠિયો જમીનની અંદર જ્યારે ખેંચી જ્યારે પોસો પડે અને સુગંધ બાજુમાં લઈ જાય એટલે વાસ ગંધાતી હોય એ વાસ આવે, તો સમજવાનું કે આ બાફિયો છે. અને બાફિયો થવા પાછળના ઘણા બધા કારણો છે. ફૂગજન્ય રોગો લાગે, જીવાતથી થાય, કૃમિથી થાય, બેક્ટેરિયલ ડિઝીઝ લાગે, એટલે ઘણા બધા પ્રશ્નોનું માયાજાળમાં ફસાયેલો આ એક રોગ છે. પણ લોકલ શબ્દની અંદર આપણે એને બાફિયા તરીકે ઓળખીએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આ સંપૂર્ણ મારે વાત તમને કરવી છે, એને કેમ ઓળખવો, કઈ રીતના એનું નુકસાન થાય છે અને નિયંત્રણના કઈ રીતના સારી રીતના નિયંત્રણના આપણે પગલાં ભરી શકીએ, એ બધી જ વાત આજના વિડીયોમાં કરવી છે. તો આ વિડીયો શરૂ કરીએ પહેલાં મિત્રો, આપ સર્વને ખાસ મારી વિનંતી છે કે હજી સુધી આપ ચેનલની અંદર નવા હો, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો ખાસ પહેલું કામ સબસ્ક્રાઇબ કરી લેજો. ત્યારબાદ આ વિડીયો જો તમને ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ વિડીયોને બીજા બધા લોકો સુધી શેર પણ કરજો, જેનાથી બધાને માહિતી પણ મળે. અહીંથી વારંવાર કહું છું, હું ટેકનિકલ માહિતી આપું છું. કોઈ પ્રોડક્ટનો ફોટો કે કોઈ હા જે બતાવું છું એ બધી સહકારી સંસ્થાઓ છે, ઇફકો, ક્રિપકો, સરદાર, જીએનએફસી, આપણી યુનિવર્સિટી, એની પ્રોડક્ટ ચોક્કસથી હું અહીંયા બતાવીશ. બીજું, જ્યારે પણ માર્કેટમાં લેવા જાઓ ત્યારે પાક્કા બિલ સાથે, જીએસટીના બિલ સાથે લેવાનો આગ્રહ રાખો. ઘણા બધા ખેડૂત મિત્રો મને ફોટા મોકલે કે જે પ્રોડક્ટની અંદર કોઈ ઠેકાણું જ ન હોય, કોઈ એનો નંબર ન હોય, કોઈ મેન્યુફેક્ચરિંગ નંબર ન હોય કે મેન્યુફેક્ચરિંગની ડેટ ન હોય, ફક્ત એ પ્રોડક્ટ લઈને આવતા હોય અને કાચા બિલ સાથે, ચિઠ્ઠી સાથે. નહીં મિત્રો, ભલે 12% ટેક્સના સ્વરૂપે 100 રૂપિયાની વસ્તુના 112 દેજો, પરંતુ તમે જ્યારે એ પ્રોડક્ટના રિઝલ્ટ નહીં મળે તો એને ફરિયાદ કરી શકશો. હું આ માટેનો આ પ્લેટફોર્મ છે, હું જાગૃત કરવા તમને આવ્યો છું. મારે તમને કરવું ન કરવું તમારા હાથની વાત છે, પણ મિત્રો આ અવસ્થામાં જ્યારે ખેતીની હાલત આ છે તો એની પાછળ આપણે સૌ સાથે મળીને જો પ્રયત્ન કરીએ અને આવા અવેરનેસ, આવી જાગૃતિ ફેલાવી તો માર્કેટની અંદર કદાચ આવા કોઈ લેભાગુ થતું હશે એને પણ ડર લાગશે અને એને પણ ખ્યાલ આવશે કે લોકો જાગૃત છે. તો આ વાત શરૂ કરતા પહેલાં ખાસ આ કાળજી પણ લેજો મિત્રો. બાફિયાના જે પ્રશ્નો છે, આમ તો સતત જ્યાં ડુંગળીનું વાવેતર થાય છે જે વિસ્તારમાં, જે ખેતરમાં જે ખેડૂત સતત ને સતત વાવેતર કરે એના માટે આ ગંભીર સમસ્યા છે. એટલે હવે એને થોડોક પાક ફેરબદલીનો અથવા તો પડા ફેરવવાનો રસ્તો કાઢવાની જરૂર છે. શરૂઆતમાં બાફિયાનો ખાસ કરીને કોઈ એક જગ્યા પર અથવા તો ગોળાકાર સ્વરૂપમાં જ એ જોવા મળતો હોય અને ધીમે ધીમે દિવસે દિવસે જ્યારે આ રોગનું નુકસાન વધતું જાય એટલે ધીમે ધીમે તેના કારણે ડુંગળીના રોપ અને જમીન સાથે ખાસ કરીને આ ઢળી પડે. એટલે છોડવો ઉપરથી જે આપણો હોય એ ખાસ કરીને જમીનની અડોઅડ ઢળી પડતો હોય એટલે એના કારણે એને મોટું નુકસાન થાય. એટલે ખેડૂત મિત્રો ઘણી વખત તાત્કાલિક આજે ખેતરમાં આંટો માર્યો અને 2 દિવસ પછી મારે તો ડુંગળીનો બધો જ પાક છે એ ઢળી ગયો હોય, તો આ એક બાફિયાનું પહેલું ખાસ કરીને ઓળખવા માટેનું લક્ષણ છે. બીજું, ડુંગળીના રોપને અથવા ડુંગળીના છોડવાને જ્યારે ઉપાડીએ અને જોઈએ તો એની અંદર મેં અગાઉ કીધું એમ ગાંઠિયો પોષો પડી ગયો હોય, ઊંઘીએ તો એની અંદર દુર્ગંધ મારતું હોય. એટલે આ ડુંગળીની ખાસ કરીને જે અવસ્થા છે અને આ બાફિયાનો ઉપદ્રવ ચાલુ થઈ ગયો એમ કહી શકાય. એટલે કાંજીની ડુંગળી હોય, રોપની હોય કે બીની વાવેલી હોય, બધી જ ડુંગળીઓમાં અગાઉથી આપણે એના આગમચેતીના પગલાં ભરવાની શરૂઆત ખાસ કરીને કરવી જોઈએ. હવે ફેલાય કેમ? બાફિયો ફેલાવાના મુખ્ય કારણો ક્યાં ક્યાં છે? તો ફેલાવાનું જે મુખ્ય કારણ છે મેં અગાઉ કીધું એમ, વારંવાર એકને એક જમીનમાં જ્યારે ડુંગળીનું વાવેતર થાય તો આ રોગના જે જીવાણુ છે એ ખાસ કરીને એનો ફેલાવો કરે. અને બીજું જે મહત્વનું કારણ છે વધારે પડતું પિયત. ઘણા ખેડૂતોને ટેવ હોય સતત પિયત આપે, સતત જમીન ભેજવાળી રાખે. તો મિત્રો જ્યારે તમે વધારે પડતું પિયત ડુંગળીના પાકને આપો છો તો પણ આ રોગનો ફેલાવો તીવ્રતાથી થાય છે. એટલે પિયતનું નિયમન કરવું. ત્રીજી જે મહત્વની વાત છે આના માટે સવારે અને સાંજનું જે તાપમાન છે, ખાસ કરીને સવારે ગરમી અને રાત્રિનું તાપમાન જ્યારે એકાએક ઠંડુ થઈ જાય તો આ દિવસ રાત્રિના તાપમાનમાં થતા મોટા ફેરફારો એ આ રોગને ફેલાવવામાં મહત્વનું કારણ ભજવે છે. બીજું, જે ખેડૂત મિત્રો ખાસ કરીને જરૂરિયાત કરતાં વધારે પડતો યુરિયાનો ડુંગળીની અંદર ઉપયોગ કરે, આપણે ઘણી વખત વાત કરી ખાતરનું વ્યવસ્થાપન યોગ્ય રીતે કરો, એની અંદર બીજા યુરિયા સિવાયના જે પણ એમોનિયમ સલ્ફેટ જેવા ખાતરો આપતા એનો પણ ઉપયોગ કરો અથવા બીજા ગ્રેડના જે ખાતરો હોય એનો ઉપયોગ કરવો જોઈએ. તો વધારે પડતો યુરિયાનો ઉપયોગ થાય તો પણ આ રોગની તીવ્રતા વધે. તો આ બધા એના ફેલાવા પાછળના કારણો છે. હવે મહત્વની વાત આપણા માટે એ છે કે નિયંત્રણ કેમ કરવું. અને મેં અગાઉ પણ કીધું મિત્રો, આવા રોગ, આ કેન્સર જેવા રોગનું નિયંત્રણ કોઈ કેમિકલથી 100% શક્ય નથી. ગમે એવું મોંઘું કેમિકલ લઈને તમે વાપરશો શક્ય નથી. એના માટે થોડુંક આ પ્રમાણ ઘટાડવા માટે સંકલિત રીતે જે પણ જૈવિક બજારની અંદર નેમેટિસાઇડ મળતી હોય, ફૂગનાશક મળતી હોય, જંતુનાશક, આ બધાનું સંયુક્ત રીતે આપણે ઉપયોગ કરીએ તો આપણે ઘણી રાહત થાય. 100% નિયંત્રણ શક્ય જ નથી. કોઈ એવું કહેતું હોય માર્કેટની અંદર કે આ પ્રોડક્ટ વાપરો અને 100% અટકી જાય, 100% તમારી કંઈ એક પણ ટકો નુકસાન ન થાય, તો એ વાતને હારે હું સહમત નથી ટેકનિકલી, કારણ કે રોગના જે જીવાણુ છે આખા ખેતરમાં ફેલાયેલા છે, તો એને અટકાવવું ખૂબ અઘરું છે. પણ અગાઉથી જો પગલાં ભરી લઈએ તો ખૂબ મોટી આપણે રાહત આનાથી મળી શકે. અને ખાસ કરીને જ્યારે ડુંગળીનું ધરુવાળું તૈયાર કરીએ ત્યારે જ આપણે એની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. અત્યારે આ અવસ્થામાં કોઈને હોય તો એ પણ પગલાં ભરી શકે. આવતા વર્ષોમાં આ પણ કાળજી આપણે લઈએ કે ત્યાં જૈવિક ફૂગનાશકો અને જૈવિક જંતુનાશકો, એરડીનો લીંબોળીનો ખોળ, જૈવિક ફૂગનાશકની અંદર મિત્રો ખાસ કરીને ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ આવે. જૈવિક જંતુનાશકોની અંદર બીવેરિયા, મેટારિઝિયમ, એન્ટોમોપેથોજેનિક નેમેટોડ જે એપીએન ખાસ કરીને નેમેટોડ માટેના આવે, પોચોનિયા આવે, આ બધી જે દવાઓ છે, જે જૈવિક દવાઓ છે, જો કેમિકલ મુક્ત છે, એને આપણે મિત્રો ઉપયોગ ખાસ કરીને આની અંદર કરવાનો થાય. કારણ કે લાંબો સમય પાણી ભરાઈ રહેશે તો નુકસાન થવાની શક્યતા પૂરેપૂરી વધી જતી હોય છે. બીજું, ડુંગળીનું જે બિયારણ છે એની સારી બિયારણની જાતની પસંદગી કરીએ તો પણ ઘણો બધો ફાયદો થઈ શકે. બીજું, જ્યારે પણ 15થી 20 દિવસનો આપણો રોપ તૈયાર થાય, શરૂઆતના અવસ્થામાં ધરું અથવા ડુંગળીનું વાવેતર કર્યું અને વાવેતરના 15થી 20 દિવસ થાય એટલે તરત જ જો આ રોગ દેખાય કે ન દેખાય એના માટે ખાસ કરીને જે નેમેટિસાઇડ તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ એમાં એન્ટોમોપેથોજેનિક નેમેટોડ EPNનો ઉપયોગ 1 એકરની અંદર 1 કિલો કરી શકીએ, અથવા પોચોનિયા જેવી જે નેમેટિસાઇડનો ઉપયોગ કરી શકીએ, અથવા પેસિલોમાઇસિસ. આ ત્રણેય જે વસ્તુઓ છે ખૂબ સારી છે. EPN મેં કીધું, પોચોનિયો કીધું, પેસિલોમાઇસિસ કીધી, આ બધી વસ્તુઓનો ઉપયોગ ખેતરમાં આપણે વધારવો જોઈએ અને એનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. બીજું, ડુંગળીના બિયારણનું વાવેતર કરતી વખતે ખાસ કરીને ફૂગનાશક દવાનો પટ આપીને જ વાવેતર કરીએ. બીજું કે શરૂઆતની અવસ્થામાં જ્યારે આ જોવા મળે ત્યારે આવા છોડ તમને ક્યાંક જે કુંડાળામાં જોવા મળે તો એને ઉપાડી અને નાશ કરીને ત્યાં જમીન દબાવી દઈએ તો પણ ખૂબ સારી રીતે આગળ વધતું આપણે અટકાવી શકીએ. બીજું, આ તો ફક્ત મેં તમને અમુક જે ટેકનિકલો હતા એની વાત કરી, પરંતુ આના માટે બાફિયાનો ઉપદ્રવ જ્યારે ખેતરમાં વધારે જોવા મળે ત્યારે 10-10 દિવસના અંતરે 2-3 વખત ફૂગનાશક અને જંતુનાશકના કોમ્બિનેશનનું પણ ઉપયોગ ઉપરથી કરવું જોઈએ, કારણ કે છોડ નબળો પડશે, થ્રીપ્સ હશે અથવા એને પર્પલ બ્લોઝ જેવા ડુંગળીના પાનની અંદર રોગ લાગ્યા હશે અથવા જમીનજન્ય કોઈ રોગો લાગશે ત્યારે પણ એનો એટેક વધી જતો હોય. તો એના માટે ખાસ કરીને ફૂગનાશક દવાની અંદર જે સારા સારા ટેકનિકલો બજારની અંદર મળતા હોય, હેક્ઝાકોનાઝોલ 5% એસસી મળતું હોય અથવા તો ટેબ્યુકોનાઝોલ મળતું હોય અથવા મેન્કોજેબના 75%ના ફોર્મમાં દવા જે મળતી હોય, કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ છે, મેટાલેક્ઝિલ મેન્કોજેબ છે, આ બધી ફૂગનાશક દવાનો પણ મિત્રો આની અંદર ખાસ કરીને અથવા એઝોસ્ટ્રોબિન ગ્રુપની એઝોસ્ટ્રોબિન પ્લસ ડાયફેનાકોનાઝોલ છે, આ ગ્રુપની દવાઓનો પણ ફૂગનાશક તરીકે ઉપરથી ઉપયોગ કરવાથી પણ ફૂગજન્ય રોગો અટકાવી શકાય. અને સાથે સાથે જંતુનાશક દવાની અંદર ઇમિડાક્લોપિડ છે અથવા ઇમિડા પ્લસ ફિપ્રોનિલના કોમ્બિનેશનવાળી છે, સિંગલ ફિપ્રોનિલ છે, પ્રોફેનો પ્લસ સાયપરમેથ્રિન છે. તો આ દવાઓના કોમ્બિનેશન કરીને આપણે જો છંટકાવ કરીએ તો ખૂબ સારા પરિણામો આ ડુંગળીના બાફિયા સામે મિત્રો મેળવી શકીએ. અને આ જે આખી વાત હતી એ હતી ડુંગળીના અંદર આવતો આ અગત્યનો રોગ, જે બાફિયા તરીકે ઓળખાતા રોગને કેમ અગાઉથી નિયંત્રણ કરવું અને જે વિસ્તારમાં જે મિત્રોએ ડુંગળીનું વાવેતર કર્યું છે એને આ કાળજી લેવી જોઈએ. મિત્રો, આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા સ્ક્રીન ઉપર નંબર છે, આપ નંબરની અંદર વોટ્સએપ કરજો અને ટાઈમ બાઉન્ડની અંદર, ટાઈમની અંદર સવારના 9:30થી 12 અથવા બપોરના 3થી 5ની અંદર ફોન અથવા વોટ્સએપના મેસેજ કરીને પણ માહિતી મેળવી શકશો. સાથે મળીને સુધારા માટેના પ્રયત્ન કરશું. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.